અમરેલીની અંદર પત્રિકા કાંડ અને ત્યારબાદ બનેલો સરઘસ કાંડની ચર્ચા હવે સમગ્ર ગુજરાતની અંદર થઈ ચૂકી છે. જો કે હવે આખી આ ઘટના મામલે પરેશ ધાનાણીએ પોતાના અડતાલીસ કલાકના ઉપવાસ પણ કર્યા. અમરેલીની અંદર જ્યારે ઘટના બની હતી ત્યારથી સતત આ મામલે વિવાદ એ ધીરે ધીરે વધી રહ્યો હતો અને ખુલીને વિવાદ એ સામે આવ્યો પહેલી જાન્યુઆરીના રોજ. પહેલી તારીખે અમરેલીની પાટીદાર સમાજની દીકરીને લઈને ગુજરાતભરની અંદરથી પાટીદાર સમાજના આગેવાનો એ મેદાને આવ્યા અને તમામ લોકોની એક માંગ હતી કે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય મળે. જો કે પાયલને ન્યાય અપાવવા માટે તમામે રાજકીય અને સામાજિક આગેવાનો એક મંચ ઉપર એકત્રિત પણ થયા અને ત્યારબાદ બીજી જાન્યુઆરીના રોજ ખોડલધામ સમિતિની એક બેઠક પણ મળી હતી. જો કે બેઠકની અંદર પાયલ ગોટીના જામીન મેળવવાની જે વાત હતી, જેલમાંથી બહાર લાવવાની વાત હતી તે તો ન થઈ, પરંતુ ત્રણ જાન્યુઆરીના રોજ એડવોકેટ સંદીપ પંડ્યા દ્વારા તેમના જામીન જે છે તે મેળવવામાં આવ્યા હતા. ત્યારબાદ પાયલ ગોટી એક પત્રકાર પરિષદ કરી અને તેમાં એને પોલીસ ઉપર અનેક એવા ગંભીર આક્ષેપો લગાવ્યા અને પોતાના નિવેદનની અંદર તેમણે મહત્વની વાત એ પણ કરી કે આ જે લેટર આપવામાં આવ્યો હતો કે જેની અંદર આખું આ ટાઈપિંગ કર્યું હતું, લેટર પણ અસલી હતો અને તેની અંદર સિગ્નેચર પણ અસલી હતી. જો કે આખા આ મામલે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એક મંચ ઉપર એકત્રિત થયા અને તેમ તમામ લોકોએ સાથે મળીને કોંગ્રેસનો કોઈ પણ ખેસ વગર માત્ર ને માત્ર સમાજના જવાબદાર આગેવાનો અને રાજકીય નેતાના હિસાબે એક મંચ ઉપર એકત્રિત થયા. આ મંચ ઉપર એકત્રિત થવાનું એ કારણ હતું કે પરેશ ધાનાણીએ આખી આ મામલે પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે ચોવીસ કલાકના ઉપવાસ આંદોલન પર તેઓ બેઠા હતા. જો કે ચોવીસ કલાકના ઉપવાસ આંદોલનની અંદર પહેલા જ દિવસે લલિત કગથરા, લલિત વસોયા સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની ત્યાં ઉપસ્થિતિ રહી હતી અને તમામ નેતાઓની ઉપસ્થિતિની વચ્ચે અમરેલીના કેટલાક જાગૃત નાગરિકો અને અમરેલીના સામાજિક આગેવાનો પણ આ મંચ ઉપર બેઠા હતા. આ મંચ ઉપર આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જોવા મળ્યા હતા. પરંતુ બીજા દિવસે જ્યારે સવારમાં એ ચોવીસ કલાકના ધરણા પૂર્ણ થયા હતા તે દરમિયાન પરેશ ધાનાણી ફરી એક વખત એવું કહ્યું કે હજુ પણ આગામી ચોવીસ કલાકે સરકારને જાગવા માટેનો એક મોકો આપવામાં આવે છે, મારા ધરણા, મારા ઉપવાસે હજુ ચોવીસ કલાક હું લંબાવું છું. જો કે આખી આ ઘટનાને બાદ હવે ચોવીસ કલાક જ્યારે ધરણા લંબાવ્યા હતા તે દરમિયાન પરેશ ધાનાણીની તબિયત સતત લથડી રહી હતી અને તે દરમિયાન તેમની માતા પણ ત્યાં આવ્યા હતા અને માતા ત્યાં આવ્યા બાદ પરેશ ધાનાણીનું જે શુગર લેવલ જે છે કે જે સતત ડાઉન થઈ રહ્યું હતું, પરેશ ધાનાણીના માતાના કહેવા બાદ તેમણે થોડું એવું લીંબુ શરબત પીધું અને ત્યારબાદ પોતાના શરીરમાં એનર્જી એમને મળી હતી અને જેનું શુગર લેવલ જે છે તે ધીરે ધીરે ડાઉન થઈ રહ્યું હતું તે એક લેવલ સુધી મેન્ટેન રહ્યું હતું. જો કે અડતાલીસ કલાકના ઉપવાસ બાદ આખા આ મામલાની અંદર સરકાર દ્વારા અથવા ગૃહ વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની આ ઘટનાને લઈને એક્શન લેવાયા નહીં.
આખા આ એક્શન ન લેવાતા હવે આ ધરણાનો કાર્યક્રમ, આખા આ મામલે વિરોધનો કાર્યક્રમ એ સુરતથી થવા જઈ રહ્યો છે. સુરતની અંદર સોમવારે તેર તારીખના રોજ સવારે દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી સુરતના માનગઢ ચોક ખાતે, કે જે મિની બજાર સુરતની અંદર આવેલો છે, તે જગ્યા ઉપર સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી એક દિવસીય પ્રતિક ધરણા ઉપર બેસવાનો જે છે તે આખો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમની આગેવાની જે છે તે પ્રતાપ દુધાત કરી રહ્યા છે. પ્રતાપ દુધાતે સુરતની અંદર આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને બીજી તરફ સુરતના કાર્યક્રમની અંદર સામાજિક આગેવાનોને તમામે નોતરું આપવાનું કામ, એટલે કે એક મંચ ઉપર એકત્રિત થવાનું કામ ઉદ્યોગપતિઓ, પાટીદાર સમાજના નેતાઓ અને સામાજિક આગેવાનોને તમામ લોકોને પ્રતાપ દુધાતે બોલાવ્યા છે. જો કે બીજી તરફ વીરજી ઠુમરે પણ તમામે તમામ રાજકીય આગેવાનો કે જે પાટીદાર સમાજ સાથે જોડાયેલા છે તેમણે પણ ત્યાં આવવા માટે આહવાન આપ્યું છે. હવે સુરતની જો વાત કરી રહ્યા છે તો સુરતના એ નેતા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, ધાર્મિક માલવિયા, અલ્પેશ કથિરિયા, તમામ નેતાઓ એક મંચ ઉપર આવે તે પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. તમામને ત્યાં બોલાવવા માટેનું આહવાન પણ આપ્યું છે. હવે બીજી તરફ જેની ઠુમ્મર જે છે કે તે રાજકીય લડત આ મામલે આખી લડી રહ્યા છે અને રાજકીય લડત થકી આખા આ મામલે નવું સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતાઓ છે. જોકે આખા આ મામલે લીગલ જ્યારે ટીમ તરીકે જેની ઠુમ્મર લડી રહી છે, બીજી તરફ આંદોલન તરીકે, ધરણા તરીકે પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત અને વીરજી ઠુમ્મર આગળ વધી રહ્યા છે, ત્યારે સુરતનો આ કાર્યક્રમ જે છે તે નિર્ણાયક રહે તેવી શક્યતાઓ લાગી રહી છે. સુરતના માનગઢ ચોકની અંદર જ્યાં સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એક દિવસીય પ્રતિક ધરણાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યાં કંઈક એવી પણ શક્યતાઓ છે કે લગભગ વીસથી પચીસ હજાર જેટલા લોકો એક સ્થળ ઉપર એકત્રિત થાય અને આ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટેની લડત જે છે તે લડવામાં આવે. હવે આખી આ ઘટના સંદર્ભે સુરતના માનગઢ ચોકની અંદર જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં પણ અમરેલીના રાજકમલ ચોક ખાતે જે બેનર લગાવવામાં આવ્યું હતું એ જ પ્રકારનું બેનર કોઈ પણ રાજકીય પક્ષ નહીં હોય, માત્ર ને માત્ર દીકરીને ન્યાય અપાવવા માટે ગુજરાતની જે કોઈ પણ જનતા સ્ટેજ ઉપર જઈને બેસવા માંગતી હોય તમામ લોકોને ત્યાં આવવા માટેનું આમંત્રણ આપવામાં આવ્યું છે. હવે જ્યારે માનગઢ ચોક ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે સવારે દસથી સાંજે પાંચ દરમિયાન, ત્યાં પણ આ જે માંગો મૂકવામાં આવી હતી તે માંગો એની એ જ, એટલે કે અમરેલીના એ રાજકમલ ચોક ખાતે જે બેનર લગાવવામાં આવ્યું હતું એ જ પ્રકારનું બેનર ત્યાં લાગશે. પરંતુ અહીંયા બે માંગો એ વધારે મૂકવામાં આવી છે. નિર્દોષ દીકરીને પટ્ટા કોણે મરાવ્યા અને કોઈને બાપ દાદાથી વંચિત કોણે રખાવ્યા?
દીકરીને પટ્ટા મારવાનો સવાલ પણ પૂછવામાં આવ્યો છે અને પોતાના બાપની અંતિમ ક્રિયા દરમિયાન, એટલે કે જે સરપંચ છે એ સરપંચને પોતાના પિતાની અંતિમ ક્રિયા કે જે હિન્દુ સંસ્કૃતિ મુજબ જે બારમાનો રીતિ રિવાજ પૂરો કરવાનો હોય છે તે જવા માટે કોર્ટે ઓર્ડર આપ્યો, પરંતુ કોના ઇશારે તેમને ન જવા દેવામાં આવ્યા. આખા આ મામલે હવે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે અને કોંગ્રેસના એ દિગ્ગજ નેતાઓ કે જેઓ કોઈ પક્ષાપક્ષી નથી કરી રહ્યા, માત્ર ને માત્ર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે લડત લડી રહ્યા છે અને ક્યાંક હવે એ લડત એ સુરતના માનગઢ ચોક ખાતેથી લડાવવાની શરૂઆત થવા જઈ રહી છે. જો કે બીજી તરફ એવી પણ વાત સામે આવી રહી છે કે સુરતના માનગઢ ચોક ખાતેથી જે લડાઈની શરૂઆત થવા જઈ રહી છે એ લડાઈ હવે ધીરે ધીરે સમગ્ર ગુજરાતની અંદર અને રાજ્યવ્યાપી આંદોલન તરીકે એક દિવસીય પ્રતિક ધરણાનું આયોજન એ અલગ અલગ જિલ્લાની અંદર કરવામાં આવે તેવી પણ ચર્ચાઓ હાલ ચાલી રહી છે. પરંતુ એ વાત ચોક્કસ અહીંયા માની શકાય કે સુરતની અંદર જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તે કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે અને આ તમામ લોકોની ઉપસ્થિતિની અંદર સુરતમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો અને પાટીદાર સમાજના નેતાઓ એકત્રિત થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈ પણ પક્ષાપક્ષી નથી રાખવામાં આવી અને તમામ એ સામાજિક અને રાજકીય આગેવાનોને આ પ્રસંગે આવવા માટે, એટલે કે એક દિવસીય પ્રતિક ધરણા ઉપર આવવા માટે પ્રતાપ દુધાત અને વીરજી ઠુમ્મર દ્વારા એ તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યા છે. બીજી તરફ એ પણ વાત સામે આવી રહી છે કે પરેશ ધાનાણી કે જેઓ amreli ખાતે ઉપસ્થિત છે હાલ, પરંતુ તેઓ પણ સુરત ખાતે આ એક દિવસીય પ્રતિક ધરણાનો જે કાર્યક્રમ છે ત્યાં તેઓ ઉપસ્થિત રહેશે અને પરેશ ધાનાણીની આગેવાની હેઠળ આખો આ કાર્યક્રમ જે છે તે મંચ ઉપર આગળ વધવાનો છે. જો કે કાર્યક્રમની જવાબદારી એ પરેશ પ્રતાપ દુધાત પાસે છે અને પ્રતાપ દુધાતે આખા આ કાર્યક્રમની વિસ્તૃત વાત, મતલબ એકથી એક કામગીરી જે છે તે પોતાની દર્શાવી છે અને તમામે આયોજન જે છે તે કરી દેવામાં આવ્યું છે અને શક્યતાઓ એ પણ લાગી રહી છે કે ત્યાં મોટી સંખ્યામાં સમાજના લોકો એકત્રિત થાય અને દીકરીને ન્યાય મળે તે હેતુથી પોતાની તૈયારીઓ પણ દર્શાવી છે. આપનું શું માનવું છે સુરતના માનગઢ ચોક ખાતેની આ સભાને લઈને, એક દિવસીય પ્રતિક ધરણાના કાર્યક્રમને લઈને આપનું શું માનવું છે? અને જો આપ સુરતની અંદર રહો છો તો સુરતની અંદર હાલની આ મહિલાના સરઘસ બાદની શું પરિસ્થિતિ છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ પ્રકારની કોઈ પણ ઘટના બનશે જેની સૌથી પહેલી અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.